Ribda Anirudhsinh જાડેજાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા. અમિત ખૂંટ આપઘાત કેસમાં ગોંડલ તાલુકા પોલીસે તેમનો કબજો લીધો. પોલીસ આજે અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલ કોર્ટમાં રજૂ કરશે. અમિત ખૂંટ આપઘાત કેસમાં જુનાગઢ જેલમાંથી તેમનો કબજો લેવામાં આવ્યો. ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે અનિરુદ્ધસિંહનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. મેડિકલ ચેકઅપ બાદ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહની પૂછપરછ શરૂ કરી. અમિત ખૂંટ આપઘાત કેસમાં હવે જૂનાગઢ જેલમાંથી કબજો લેવામાં આવ્યો છે. ભલે સુપ્રીમ કોર્ટ તરફથી તેમના સરેન્ડરના હુકમ પર એક હપ્તાની જો સ્ટે આપવામાં આવ્યો હતો, એક હપ્તાની મુદ્દત આપવામાં આવી હતી જેલમાં સરેન્ડર કરવા માટે, પરંતુ ગઈકાલે રાત્રે જ અનિરુદ્ધસિંહ જાડેજાએ પોલીસ સ્ટેશન ખાતે તેમને લાવવામાં આવ્યા. હવે અમિત ખૂંટ આપઘાત કેસમાં ગોંડલ તાલુકા પોલીસે પણ તેમનો કબજો લીધો છે. પોલીસ અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલ કોર્ટમાં આજે રજૂ કરશે. અમિત ખૂંટ આપઘાત કેસ, આ ચકચારી કેસમાં જૂનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો લેવામાં આવ્યો. ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે અનિરુદ્ધસિંહનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. જે પણ કાયદાકીય પ્રક્રિયાઓ છે તે પૂર્ણ કરીને મેડિકલ ચેકઅપ બાદ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહની પૂછપરછ શરૂ કરી છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ તેમની સંડોવણીને લઈને કેટલાય વાદ વિવાદ પણ થયા અને કેટલી અટકળો ઉઠી. હવે આ પૂછપરછ દરમિયાન શું ખુલાસા થાય છે તેના પર સૌની નજર છે. એ Ribda Anirudhsinh જાડેજાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા. રાત્રિ દરમિયાન પોલીસ જાપ્તા સાથે તેમને લાવવામાં આવ્યા હતા અને હવે તેમની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ તેમની પૂછપરછ કરાઈ રહી છે. ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમને લઈ જવામાં આવ્યા છે. તેમની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે પૂર્વ એમએલએના હત્યા કેસમાં તેમણે સરેન્ડર કરવાનું હતું. આ સરેન્ડર માટે તેમની જે મુદત હતી તે તેમને એક હપ્તાની વધારાની મુદત મળી હતી. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના જે જેલમાં સરેન્ડર કરવાના આદેશ પર સ્ટે લગાવ્યો હતો, એટલે તેમની ધરપકડને માટે વધુ અઠવાડિયાનો સમય મળ્યો હતો. તેમ છતાં ગઈકાલે રાત્રે જ તેમણે સરેન્ડર કર્યા બાદ તેમને ગોંડલ પોલીસે તેમનો કબજો લીધો. Ribda Anirudhsinh જાડેજાને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા, કારણ કે તેમની પર અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ સંડોવણીનો આરોપ છે. ગોંડલ તાલુકા પોલીસે તેમનો કબજો લીધો અને તેમને લાવીને તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે જ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ત્યારબાદ સંપૂર્ણ પોલીસ જાપ્તા સાથે તેમને ફરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા, જ્યાં ઉપરી અધિકારીઓ તેમની પૂછપરછ શરૂ કરી છે. આ કેસમાં તેમની સંડોવણી કેવી રીતે છે, શું છે, તેના મહત્વના ખુલાસા થઈ શકે છે.
વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, તેમને ગોંડલ પોલીસે કબજો લઈને મેડિકલ ચેકઅપ કર્યા બાદ પૂછપરછ પણ શરૂ કરી છે. શું વધુ જાણકારી પ્રાપ્ત થઈ છે?
અમિતા, ચોક્કસપણે જે રીતના અમિત ખૂંટ આપઘાત કેસને લઈને જે રીતના સુસાઇડ not હાથમાં મળી હતી, જેમાં અલગ અલગ ચાર પાનાની સુસાઇડ not હતી અને તેમાં જે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા છે તેના નામનો ઉલ્લેખ હતો. ગોંડલ તાલુકા પોલીસની અંદર તેના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. સમગ્ર મામલે જે રીતના કોર્ટમાં સરેન્ડર બાદ કોર્ટ દ્વારા તેને ગોંડલના જે અમિત ખૂંટ આપઘાત કેસમાં તેમને કબજો સોંપવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે વિધિવત તેની ધરપકડ કરી મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું અને જે અમિત ખૂંટ આપઘાત કેસ છે તેમાં તેની કેટલી ખરા અર્થમાં સંડોવણી છે કે શું છે તેને લઈને તપાસ છે તે કરવામાં આવી હતી. મોડી રાત સુધી ડીવાયએસપી ને એસપી કક્ષાના અધિકારીઓ છે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને ધામા હતા અને તેની પૂછપરછ થઈ હતી. જે રીતના વાત કરવામાં આવે તો અમિત ખૂંટ આપઘાત કેસને લઈને તેમની ખરા અર્થમાં સંડોવણી છે કે નહીં તેને લઈને પણ તપાસ શરૂ કરી છે. તો બીજી બાજુ જ્યારે અમિત ખૂંટની હલનચલન હતી, આપઘાત કર્યો એ દિવસે રાત્રિ દરમિયાન તેઓ ક્યાં હતા, કઈ દિશામાં હતા, અમિત ખૂંટના ટેકનિકલ સેલ્સના આધારે પણ તપાસ કરવામાં આવી છે. સાથે અનિરુદ્ધસિંહ જાડેજાને આજે ગોંડલ કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે પણ હાલ સેવાઈ રહી છે. એટલે કહી શકાય કે આજે ફરીથી અનિરુદ્ધસિંહ જાડેજા છે તેને કોર્ટની અંદર રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવે તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. પૂછપરછ કર્યા બાદ આજે તેમને ફરી કોર્ટમાં રજૂ કરવામાં આવી શકે છે અને તેમના રિમાન્ડની માંગ કરવામાં આવી શકે છે.